રામ રામ સીતારામ બધાની. જોવો માલ પડ્યો બધોય. કાલે ગોતો ત્યાં બધી લઈ ગયો ફરસાણ
ગુંદેથી અસલ આવે પણ ગુંદાનું બધું માલ.
ગુંદેથી. સવારમાં નાસ્તો કરવા જોઈએ,
હમ
ભૂખ લાગે.
રોટલીઓ ને એવું ખાવું ન હોય, નકર તો એ કઈ કરી દે. હારી ફરો ફરો જોઈએ ને.
જ્યાં ટાઈમ ચડે તાર ખાઈએ, નવર્યા છે એ ટાણે ક્યાંથી પછી મેળવી રોટલીનો ને પરોઠાનો. આ ડબ્બો ખોલ્યો, આ ખાઈ લીધો.
તીખા ગાંઠિયા, આ શક્કરપારા મસ્ત હે, મેં શેખ્યા, અસલ આવે. આ હે ફાફડી, ફાફડી તીખી ફાફડી નહોતી.
તીખા પાપડી પૂરી થઈ ગઈ હતી.
ઠીક. આ ચંપાકલી ને આ સવાણું. આઈ હાટો લે આવ્યા, ઈ માલ આઈને દીધો. આઈની હવે નાસ્તો કરવા જોઈએ હતી. ગોરી પીએ ભૂખે ભૂખે પેટી નહીં, ભૂખે પેટી પીવાની બીજી ને બીજી બીજી કઈ ને નાસ્તા પછી પણ. હાલો નાસ્તો કરવા. બિગ બોસ જોતા. સીતારામ બધાય દાયરાની. તો અમારે આજે છે ને માંડવી હમી કરવાનું હાલે. બીજી દાડ ઓપનરમાં ધાર દેવાનું ચાલુ જ છે. જી હમી થતી જાય ને એ જવાની નખાતી જાય ને ઓપનર ચાલુ હે. હું હમી કરા મમ્મી કે હાલો એમ વિડીયો ઉતારીએ આપણે જરા. તો આ હમી કરતી હતી. આમાં જે દાઠું હોય ને જે જાડું હોય એ ભેગું આવે, બાકી તો વાહે ઉડે જાય, તે ખેલું પડે જાય, માટી હોય આગળ પડે જાય.
આજે પાલક ટમેટાની સબ્જી ખાવાની છે. પાલક પાલક તોડવા આવ્યો હું ને જય, અમે બે આવ્યા. જ જય આવ્યો.
सब्जी बनाने है।
સબ્જી બનાને હે ભાઈ. આ કોરાયલીમાં ડુંગળીનો રોપ હેતી પીસાઈ જાય. અહીંયા ઉતરે. હા બસ, આજે એમાં જ જય ઉતારવા આવ્યો બકાલો. ચા ડુંગળી થઈ ગઈ મોટી મોટી બધી, લહણી થઈ ગયું મોટું મોટું, મુરાઈ થઈ ગયા મોટા મોટા. મુરા ઉતાર્યા, આજ એક ઉપાડ્યો મી ને હું પાલક તોડવા આવ્યો.
ને આ કોબીમાં જો દડા થવા માંડ્યા ને રીંગણી એવું કલરમાં આવવા માંડી. મરચીમાં બહુ મજા નથી આવતી. કુકડી હે મરચી, જ્યાં આવી કુકડિયા હે એમાં એક દી સાઈડ તો ખરી નહીં મોલ એટલે થઈ જાય પાછી, નહીં વાંધો હવે. હમ એવું મોટણે પાલક ઉતારા હારી હારી કૂણી કૂણી. હા, જયની સબ્જી આજ બનાવવી. જય આવ્યો સબ્જી ઉતારવા. આવ્યો ને સબ્જી ઉતારવા આવ્યો જય.
સબ્જી
સબ્જી તારે કેવાની સબ્જી ખાવી?
સબ્જી આ સબ્જી એમાં પાણી કે હે,
કઈ સબ્જી? એ કોબી હે, કોબી.
કોબીમાં પાણી કે હે,
એ કોબીમાં જાય ને પાંદડા મોટા મોટા હોય ને તો એમાં પાણી ભરાઈ જાય. મોટા મોટા પાંદ હોય ને એમાં
એમાં એ કાંઈ પાણી
એ જો એમાં પાણી ભરાઈ ગયું જો પાંદડામાં.
પાંદડામાં કે ભરાઈ ગયું.
એ જબરા જબરા વાટકા જેવા પાંદડા હે ને તો એમાં ભરાઈ જાય.
ડબલા ડબલા વ્હાઈટ કાવાના પાંદડા હે.
હા, તો એમાં જઈ ભરાઈ જાય પાણી.
એ કાં હોય કાંઈ બધાય
એ બધા જઈ રીંગણી હે, એ કોરા ડુંગળીનો રોપ હે.
એકે મકાની એકે ન્યાથી ભાઈવા
આપણે ઉડાડતા હતા ને તું ત્યાં આપણે રોપ ઉડાડ્યો તો ખબર મેં તું દીધો તો ઉડાડવા અહીં અહીં કરવા દીધો તો ખબર હે? આજે ઈ ઉગ્યો ઈ ટાઈગર ઘેર વ્યો ગઈ હે.
એ ટાઈગર કા એની નાક वो देखो टाइगर ना काम को ले
જો ન્યા રહ્યો, ન્યા રખડતો હે ઈ.
इकी डोले
ઈ તો એને દોડવું હે માંથી દોડે, ટાઈટ ઉડાડે, એને ટાઈટ લાગે તી.
टाइगर ले लागे
હા, ટાઈટ ઉડાડે, ટાઈટ લાગે ના તેની ટાઈટ ઉડાડે હી.
એક વાગ્યો ને બપોરા કરવા. બે ગામ બપોરા કરવા
હાલો આવા જાઓ.
ખાવા.
ખાવા. અને પાલક ટમેટાનું શાક એ તમારે પાલક થાય ઘરની. બાજરાનો રોટલો ને મકાઈનો રોટલો. આ મકાઈનો.
બે રોટલા નક નીકળ્યા.
હા, જય ભાઈ તા ગામમાં ગો ને
ગામમાં ગોહે કચક પથરો ભરે ને આવે કે પછી ઈન્ની ના આવે.
એ તેને રમવામાંથી ના જીવ પૂરો થાય તો ને દ્રવ થાય થાય તારે ને આવે ને.
હમ
આ એની થાળી કીધી બાયણું ઘરે ને ઘરમાં મૂકે.
તું કામ કરો.
ઓય We
આપણે આ કામ કરવા આવ્યા.
આપણી આપણી વાવી આવ્યા.
વાવી કામ કરીએ આપણે.
આપણી ના મોટર ચાલુ કરવા આવી.
કેમાં મોટર ચાલુ કરી?
અપની ના ના કામ કરીએ.
કામ કરીએ આપણે ત્યાં?
અપની ના કામ કરીએ ના.
હા હા
આપણી ના
હા, કામ કરીએ આપણે. પાણી વારવા આવ્યા કેતા,
વાય વાય વાય
ધાણામાં પાણી વારવા આવ્યા.
વાય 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 વાય
હા, વાવી વાર પાણી વારવા આવ્યા.
વાય.
કામ હે ઈ કામ બેઠું? એ ઓલું પંખીડું ક્યું બેઠું?
હા
જો આ વ્હાઈટ કલરનું જો રહ્યું ક્યારામાં, જો
હા ના કામ કરે.
એ કામ હે.
नहीं पानी में काम करे.
એ જીવડા ગોતે પાણીમાંથી.
अभी मैं इसको बताती हूँ.
જ્યાં બતાવે. અરે પણ લાગે જાહે,
काम से जाइए.
લાગે જાહે,
પછી એ કામ થાય.
પછી ભાગે જાહે ઉડે
પછી એ તોય થાય.
તો
પછી એ તોય.
તો અહીં થઈ જાય ભાઈ. પછી જો ભાગે ગો, ઉડે ગો ને
આ આ આ
એવી ગારો હે, ખૂતે જાહે પગ. લે લે સેટું લે લે, સેટો ઉભે લે લીજે, જો ને પાણી આવે ગો. સેટું થી ઉભે નપડા હે. હા બસ લે લે. હા
મારે પાણીમાં આ મારે
આથી નાખી દે. જો આ આવે ને નાખ, આ આવે આ બજો ત્યાંથી નાખી દે, નાખી દે, મૂકી દે, આ મૂકી દે.
ચાલી છે.
જય ઓળકી નાચી જાય જો,
ઓલી નાખી જાય.
જય ઓળી નાચી જાય જો, ઓલે જાય તી જો જાય.
એ કાંતા
એ અહીં ક્યારામાં ને ક્યારામાં એ વાં સેટ પૂગે જાય. એટલે બગલા બેઠા ત્યાં
પછી ના કામ કરીએ.
પછી બગલા બે ને ઉડે જાય કે ઓહો આ જઈ કામ મોકલ્યું.